ધારાસભ્ય ફતેહસિંહ ચાવડા. કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જલારામ બાપા વિશે જે વિવાદિત ટિપ્પણી કરી હતી, જેથી રઘુવંશી સમાજની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચી. રાજુલાના લોહાણા સમાજે આજે રેલી યોજીને તેનો વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં લોકો જય જય જલારામના નાદ સાથે રાજુલા પ્રાંત કચેરી પર પહોંચ્યા. તેમણે કચેરીનો ઘેરાવ કરીને રોષ વ્યક્ત કર્યો. ઇન્ચાર્જ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ધારાસભ્ય ફતેહસિંહ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. તો કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જલારામ બાપા વિશે વિવાદિત ટિપ્પણી કરી હતી, જેથી રઘુવંશી સમાજની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચી છે.
સમસ્ત રઘુવંશી સમાજ દ્વારા ઓલ ઇન્ડિયામાં બધી જગ્યાએ જે આવેદન દેવામાં આવે છે, એને એની જે ટિપ્પણી કરી છે એમાં અમે સખત વખોડીએ છીએ. અને ધારાસભ્ય, તમારે આ રીતે બોલવાનો કોઈ અધિકાર નથી. તમને જે આવું બોલી અને તમે તમારી શું દર્શાવવા માંગો છો? રઘુવંશી સમાજ એક છે, એટલે રઘુવંશી સમાજ એક છે, તમારી માથે કાર્યવાહી થવી જોવે. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ રીતે ધારાસભ્યએ બોલવાનો કોઈ અધિકાર નથી.